Gamda no dhabkar ચેનલના સૌ ખેડૂત મિત્રોને જય માતાજી. મિત્રો, આજે 30 ઓગસ્ટ હવામાનની વાત કરીએ તો મિત્રો, પહેલાં આપણે અત્યારે IMDના બુલેટિનમાં સૌરાષ્ટ્રને કચ્છનો ઉલ્લેખ થયો છે, એટલે પહેલાં બુલેટિન જ જોઈ લેવું, પછી ડેટા જોઈશું. અને 2 દિવસ બહાર હતા એટલે આપી નથી ક્યાં કોઈ વિડીયો અપડેટો, પણ શું થયું શું બન્યું એનું થોડુંક વિગતવાર જોઈશું. મિત્રો, સૌરાષ્ટ્ર હમણાંથી કોઈના બુલેટિનમાં ઉલ્લેખ થતો નહીં, ગુજરાત રિજનનો થતો હતો ઉલ્લેખ, અને ગુજરાત રિજનમાં અત્યારે પણ ચાલુ છે. હવે અત્યારે જો એને આઇસોલેટેડ હેવી રેઇનફોલ એટલે ભારે વરસાદ, આઇસોલેટેડ એટલે 1થી 25% વિસ્તારમાં સૌરાષ્ટ્ર અને કચ્છમાં 30 ઓગસ્ટ અને 4 એન્ડ 5 સપ્ટેમ્બર, એટલે આજે 30 ઓક્ટોબર અને 4-5 સપ્ટેમ્બર. હજી આ તારીખો બદલશે, બુલેટિન દિવસમાં થતા 3-4 આવતા હોય છે. છતાં આજે સૌરાષ્ટ્ર કચ્છનો ઉલ્લેખ થયો એટલે ખાસ અત્યારે મારે વિડીયો બનાવવો પડ્યો. હજી હું કામમાં જ હતો, 2 દિવસથી બહાર હતો પ્રસંગે. હવે મિત્રો, થોડુંક વિગતવાર જોઈશું. આ 4-5નું જે છે તે પણ કયા પ્રકારે મોડલોમાં પણ આપણે જોઈ લઈશું. હવે અત્યારે સિસ્ટમની પરિસ્થિતિ છે શું છે તે જોઈ લઈએ. ચોમાસું ધરી બિકાનેર, કોટા, ચેની, દુર્ગા, ગોપાલપુર થઈ અને બંગાળની ખાડી સુધી લંબાય છે. અને સાયકલ ઇન સર્ક્યુલેશન એટલે જે લો પ્રેશર હતું તે હવે યુએસી બની ગયું છે અને તે ઉત્તર કોંકણ એટલે ગોવાના ઉત્તર કિનારે છે. આ લો પ્રેશરને અલગ સર્ક્યુલેશન છે અને upper air circulation central part of south Madhya Pradesh એટલે દક્ષિણ મધ્યપ્રદેશ અને મધ્ય મધ્યપ્રદેશ ઉપર છે, જે લો પ્રેશર હતું અને 3.1 કિલોમીટરની ઊંચાઈ સુધી લંબાયેલું છે. એક યુએસી આસામ ઉપર છે અને વીડી છે એ તો આપણે કાંઈ કામની નથી. હવે મિત્રો, આપણે પહેલાં ડેટા જોઈ લઈએ અને આજે વરસાદની શું શક્યતા કહેવાય, થોડીક વધારો આ બાજુ જોર ખસે એવું લાગે છે એની વાત કરીએ. આજે સવારે 6 વાગે પૂરા થતા 24 કલાક દરમિયાન 31 તાલુકામાં 1થી 6.25 ઇંચ સુધીનો વરસાદ હતો. ડોલવણમાં 6.34 ઇંચ અને પંચમહાલના શહેરામાં 5.5 ઇંચ, બાકીના 1 ઇંચ જેવા. એમાં મહુવા એક એવું સેન્ટર આવતું હતું જ્યાં 1.75 ઇંચ થયો. બાકી સૌરાષ્ટ્રમાં ઇંચ ઉપર ક્યાંય નહોતો, બહુ ઓછો રહ્યો વરસાદ. અને અત્યારે સવારે 6થી 8 વાગ્યે 2 કલાક સુધીના ડેટા છે એ જોઈએ તો પંચમહાલના હાલોલમાં સવારના 2 કલાકમાં 6.75 ઇંચ જેવો વરસાદ થયો મિત્રો.
અને સુરતના કામરેજમાં 1.25 ઇંચ. એવા ત્રણ તાલુકા હતા, વલસાડનું ઉમરગાંવ. આ ત્રણ તાલુકામાં ઇંચ ઉપર વરસાદ હતો અને સવારના 6 સુધીમાં 38 તાલુકામાં વરસાદ, 39 તાલુકામાં વરસાદ થયો હતો. હવે મોડલો જોઈએ. આ સેટેલાઇટ વાદળો છે મિત્રો, આ તમે જુઓ, રાજસ્થાન અને ઉત્તર ગુજરાતના બોર્ડર કાંઠે સારા એવા વાદળો છે. અને આ જે સૌરાષ્ટ્ર ઉપર આવ્યું, મધ્ય સૌરાષ્ટ્ર અને પૂર્વ સૌરાષ્ટ્ર અને પશ્ચિમ સૌરાષ્ટ્રના આંબે આ વાદળો મિત્રો, હાલોલમાં જે વરસાદ વરસાવ્યો એ વાદળો છે. અત્યારે સૌરાષ્ટ્ર બાજુ ખસ્યા છે, પણ અત્યારે હજી ક્યાંય કોઈ સમાચાર નથી ચાલુ થયા હોય છાંટા. પણ આજે તો આની હેવી રેઇનફોલ આઇસોલેટેડ વિસ્તારમાં કહ્યું છે IMD અત્યારના બુલેટિનમાં બપોરના. એટલે આમાં સૌરાષ્ટ્રમાં ક્યાંક 2-3 ઇંચ સુધીનો વરસાદ પડી શકે અને 5-25 તાલુકામાં વરસાદ સારો એવો હળવો મધ્યમ પણ પડી શકે એવું લાગે છે. ત્યાર પછીની એને 4-5 તારીખ કીધી છે. પણ મિત્રો થાય છે શું, ફરી 3 વાગે 3 સપ્ટેમ્બરે બંગાળની ખાડીમાં લો પ્રેશર બનીને આગળ વધે છે. અને આ જે આપણે સર્ક્યુલેશન જોયું જે મધ્યપ્રદેશ ઉપર છે, અત્યાર સુધી વિદર્ભ ઉપર હતું, તે આપણે માટે અનુકૂળ જ છે, પણ વરસી શકતું નથી. કુદરત આપણે ઉપર એટલા સૌરાષ્ટ્ર કચ્છ માટે મહેરબાન નથી. તમામ આગાહી, તમામ મોડલ જે કાંઈ છે તે મોડેલો બધાય બંગાળની ખાડીથી ગુજરાત રિજન પૂરા સુધી બધાય 100% સાચા પડે છે, પણ સૌરાષ્ટ્ર અને કચ્છની જ્યાં વાત આવે ત્યાં આમાં ફરક પડી જાય છે. હવે મિત્રો જે અત્યારે હવે જે 4-5 કીધી અને 6-7 મોડલો બતાવી રહ્યા છે, એમાં કચ્છ અને મધ્ય સૌરાષ્ટ્રના જે બાકીના ભાગો છે એમાં સારો એવો વરસાદ મોડલો બતાવી રહ્યા છે. પણ દરેક વખતે કેવું થાય છે, દરેક રાઉન્ડ વખતે પહેલાંની આગોતરામાં બધું ત્યાં સુધી બરાબર ચાલે છે, પણ જ્યારે તારીખો આ નજીક આવે ત્યારે બધું ફરી જાય છે. અત્યારે પણ ટ્રફ લંબાયેલો છે ઉત્તર તરફથી પણ અરબી સમુદ્રમાં, અને આ જે આપણે યુએસી જોઈએ મધ્યપ્રદેશ, ત્યાંથી અરબી સમુદ્ર સુધી સૌરાષ્ટ્ર કચ્છને ક્રોચ કરીને લંબાયેલા ટ્રફ તો છે જ, અને આ સેટેલાઇટ વાદળો છે ઉપર જે રહ્યા એ કચ્છ બાજુ પણ આવી શકે અત્યારે બપોર પછી. એટલે વરસાદની આજે સંભાવના સીધી જ IMD isolated વિસ્તાર સૌરાષ્ટ્ર કચ્છના કહી દીધા, એટલે 1થી 25% સુધી વિસ્તારમાં ભારે વરસાદ થઈ શકે, બાકી હળવો મધ્યમ. પણ ત્યાર પછી એને 4-5 સપ્ટેમ્બર કહે અને મોડલો 4, 5 અને 6, 7 આમાં બધે સારો એવો હેવી રેઇનફોલ બતાવે છે, અતિ ભારે વરસાદ પણ બતાવે છે. પણ મિત્રો કેટલીક આગાહી અને કેટલીક અપડેટ એવી આપી કે આ જ્યારે એની ઓરિજિનલ તારીખો આવે ત્યારે ફરી જાય. નકર જો અત્યારે ભેજ ઓછો છે હોત, પણ ભેજ માટે સૌરાષ્ટ્રના કચ્છ કોઈ પણ સિસ્ટમ માટે ઇઝી છે. આપણે અરબી સમુદ્ર હાવ નજીક હોય, ગુજરાત રીજન તો થોડું દૂર થાય, આ તરત ભેજ મળી જાય. પણ કુદરત મહેરબાન નથી. આપણને પહેલાં જે કાંઈ માવઠું મે મહિનામાં આપ્યું એની નડતર છે કે વચ્ચે આ ખરાબ થયું અને બેક ટુ બેક સિસ્ટમો બને છે. ચોમાસાની નિર્મલ વિડ્રોલની તારીખ 20 સપ્ટેમ્બરથી કચ્છના ભાગોમાંથી વિદાય શરૂઆત થાય તે 5 ઓગસ્ટ 5 ઓક્ટોબર સુધીમાં દક્ષિણ ગુજરાતમાંથી પણ વિદાય થાય, પણ એ એની નોર્મલ તારીખ છે, એની આજુબાજુ 5-10 દી આગા પાછું થતું હોય છે. પણ વિદાય થઈ ગયા પછી પણ વરસાદ ન થાય એવું ન કહી શકાય. આજનો દિવસ અત્યારે એને આઇસોલેટેડ વિસ્તારમાં ભારે વરસાદ કીધો છે, જોઈએ શું થાય છે. કાલ ફ્રી આપણે રેગ્યુલર અપડેટ સવારમાં આપશું. આજે બહારથી આવી અને જોયું, અત્યારનું મેં કીધું બપોરનું બુલેટિન જોઈને ત્યાં સૌરાષ્ટ્ર કચ્છનો આજે ઉલ્લેખ આવ્યો છે, ઘણા દિવસોથી નહોતો. ચેનલને સબસ્ક્રાઈબ કરજો, વિડીયોને લાઇક કરજો અને શેર કરજો. જય માતાજી.